GTSHETH વિદ્યાલય, ધોરણ અગિયાર, કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ નવ, ભાગ ચોથો, રાષ્ટ્રીય આવક વિશે આપણે માહિતી લઈ રહ્યા છીએ. ત્યારે રાષ્ટ્રીય આવક એ માપન માટે કઈ રીતે રાષ્ટ્રની આવક થાય છે એ માપવા માટેની જે ત્રણ પદ્ધતિઓ આપણે જોઈ કે આવક દ્વારા, ખર્ચ દ્વારા અને ઉત્પાદન દ્વારા રાષ્ટ્રની આવક આપણે માપી શકીએ છીએ. તો જે રાષ્ટ્રની આવક માપન માટે રાષ્ટ્રની જુદી જુદી જે પદ્ધતિઓ છે એમાં ઉત્પાદન પદ્ધતિ વિશે આપણે જોયું હતું કે અર્થતંત્રના જુદા જુદા ક્ષેત્રનું જે વર્ગીકરણ, પછી વસ્તુ કે સેવાની પસંદગી, ગૃહિણીના ઘરની સેવા, સ્વવપરાશ માટેની જે વસ્તુઓ છે, સંરક્ષણ પોલિસ, આરોપિત ભાડું અને બેવડી ગણતરી, સાત મુદ્દા જે ઉત્પાદન પદ્ધતિમાં અવરોધરૂપ છે. આપણે ગણી શકવામાં જે ઘણી મુશ્કેલીઓ પડે છે, ચોક્કસ માપી શકતા નથી, એને કારણે ચોખ્ખી રાષ્ટ્રીય આવક આપણને મળી શકતી નથી. ત્યાર પછી આપણે એવું પણ એ વ્યાખ્યા ઉપરથી ઉત્પાદન પદ્ધતિમાં જોઈએ તો માત્ર અંતિમ વસ્તુનું જ મૂલ્ય ગણવું જોઈએ. એના માટે મૂલ્ય વૃદ્ધિની પદ્ધતિ માટે આપણને એ કોષ્ટક આપ્યું હતું, એ પણ સમજાતા કે જેના કારણે વારંવાર એ રાષ્ટ્રની આવકમાં ન ગણાઈ જાય. દાખલા તરીકે કપાસનું ઉત્પાદન થયું હોય તો પછી એમાંથી સૂતર બને ત્યારે પાછું એના ઉપર રાષ્ટ્રીય આવક ગણવામાં આવે, પછી કાપડ બને, પછી કપડાં બને, આમ ત્રણ ચાર વાર જો રાષ્ટ્રીય આવકમાં એ ઉમેરાય તો એ આપણને ચોખ્ખી રાષ્ટ્રીય આવક મળે નહીં. એટલે બેવડી ગણતરી એમાં થવી જોઈએ નહીં. એના માટે આપણને સરસ મજાનું વેચાણ આવક, સાધન ખર્ચ અને મૂલ્ય વૃદ્ધિ એ હિસાબ કરો. આપણને કુલ પાંચસો એંસીનું વેચાણ આવક એટલે રાષ્ટ્રીય આવક ગણાતી હતી અને ખરેખર એને મૂલ્યવૃદ્ધિ પ્રમાણે બસો એંસી જ થાય કે જે સૂતર અને કાપડમાં ખર્ચ લાગ્યું હતું સો ને બસો, તો ત્રણસો રૂપિયા નીકળી જાય પાંચસો એંસીમાંથી, એટલે બસો એંસી રૂપિયા છે રાષ્ટ્રની આવક એ આપણે ગણી શકતા હતા. આ રીતે હવે પરોક્ષ વેરા અને સબસિડી એને કારણે પણ રાષ્ટ્રીય આવકમાં ઘણી બધી મુશ્કેલી પડતી હોય છે. તો વસ હવે જોઈએ પરોક્ષ વેરા અને સબસિડી.
તો જે વસ્તુની બજાર કિંમતમાં પરોક્ષ વેરા સમાયેલા હોવાથી જે આપણી રાષ્ટ્રીય પેદાશ જાણવા કે પરોક્ષ વેરા બાદ કરવામાં આવે છે અને સરકાર દ્વારા જે સબસિડી અપાતી હોય તે ઉમેરવામાં આવે છે. એટલે જો ઉત્પાદન પદ્ધતિ દ્વારા આપણે આ રાષ્ટ્રની આવક ગણીએ તો જેમાં ઘણા બધા ટેક્સને વેરા, હવે સારું થયું જીએસટી આવતા ઘણા બધા વધારાના વેરા છે ધીમે ધીમે એ બંધ થઈ જશે અને એક જ ટેક્સ લાગશે, તો જે ખર્ચ બાદ કરી અને પછી ચોખ્ખી રાષ્ટ્રીય આવક આપણે જાણી શકીએ. પણ પરોક્ષ વેરા એટલા બધા હોય છે, ઘણા બધા એ ભાડાને એ લાગતા હોય છે કે જેને કારણે આપણી રાષ્ટ્રીય આવકમાં એ ક્યારેક ઉમેરાય, બાદ થાય. આમ ઘણી બધી અવ્યવસ્થાને કારણે ચોખ્ખી રાષ્ટ્રીય આવક આપણે માપી શકતા નથી. પછી પુનઃ વેચાણ, ઘણી વખત એવું થતું હોય છે કે રાષ્ટ્રીય આવકમાં જે વેચાણ ઉપરથી જે આવક ગણવામાં આવે છે ત્યારે ભૂતકાળમાં જે ઉત્પન્ન થયેલી વસ્તુ જ્યારે ઉત્પાદન થયું ત્યારે રાષ્ટ્રીય પેદાશમાં તેનું મૂલ્ય ગણાઈ ચૂક્યું હોય, એટલે રાષ્ટ્રની આવક ગણાઈ ગઈ હોય. તેથી હવે આ વસ્તુ જો ફરીથી વેચવામાં આવે તો તેનું મૂલ્ય ગણાતું નથી અને જો ગણીએ તો બેવડી ગણતરી થતી હોય. જૂના વાહનો છે, કોઈ બીજી ત્રીજી વખત એ પોતાની મિલકત છે એ વેચે ત્યારે એ રાષ્ટ્રની આવક એક વખત ગણાઈ ગઈ હોય, ફરી પાછું એ બેવડી ગણતરીને કારણે પણ ચોખ્ખી રાષ્ટ્રીય આવક આપણે ગણી શકતા નથી. એટલે બે હજારના વર્ષમાં જે ખરીદેલું મકાન કોઈ આજે વેચે તો આ વેચાણ રાષ્ટ્રીય પેદાશ ન ગણાય એવું ગણતરી કરવી જોઈએ, પરંતુ એના ટેક્સ અને બીજી વખત એ લેવામાં આવે છે તો ઘણી બધી આપણી રાષ્ટ્રીય આવક માપવા માટેમાં મુશ્કેલી પડે છે અને ચોખ્ખી રાષ્ટ્રીય આવક પ્રાપ્ત થતી નથી. ત્યારે ઘસારો બાદ કરવો, એટલે જે કંઈ ખર્ચ થાય છે એ તો બાદ કર્યું હોય, પરંતુ જે કારખાનું છે, મશીનરી છે, એનો ઘસારો ખર્ચ પણ બાદ કરવો જોઈએ તો આપણને ચોખ્ખી રાષ્ટ્રીય આવક મળતી હોય. જે ઉત્પાદન પ્રક્રિયા દરમિયાન જે મૂડી સાધનોને લગતા ઘસારાને બાદ કરીને રાષ્ટ્રીય પેદાશ ગણવામાં આવે છે તો આપણને ચોખ્ખી રાષ્ટ્રીય આવક મળે. પણ નિકાસ મૂલ્ય ઉમેરવામાં આવે છે, જેને વસ્તુનું પ્રોડક્ટ થયું હોય અને એની નિકાસ કરી અને એમાંથી જે આવક પ્રાપ્ત થાય તો એ આપણને ચોખ્ખી રાષ્ટ્રીય આવક પ્રાપ્ત થતી હોય છે.
પરંતુ ઘણી વખત એવું પણ બનતું હોય કે દાણચોરી કે ગેરકાયદેસર વસ્તુનું મૂલ્ય ગણતરીમાં લેવામાં આવતું નથી, ટેક્સ છુપાવતા હોય તો આપણી ચોખ્ખી રાષ્ટ્રીય આવકમાં એ ઘણી ખામી રહેલી હોય. બારોબાર વેચાણ થયું હોય, સરકારના ચોપડે ચડતું ન હોય, એટલે આવી દાણચોરી, ગેરકાયદેસર વસ્તુનું મૂલ્ય છે એ ધ્યાન લેવાતું નથી. એટલે આપણે આવી ઘણી બધી આપણું ચોખ્ખું રાષ્ટ્રીય આવક કે પેદાશ માપવા માટે ઘણી મુશ્કેલીઓ પડતી હોય છે. હવે બીજી પદ્ધતિ છે આવક પદ્ધતિ. એક ઉત્પાદન થયું હોય એના દ્વારા આપણે રાષ્ટ્રીય આવક માપી શકીએ. પછી બીજું છે જે આવકની પદ્ધતિ, જે આવક થાય છે એનાથી પણ આપણી રાષ્ટ્રની આવક એ રાષ્ટ્રીય આવક માપી શકીએ છીએ. તો રાષ્ટ્રની આવક માપવા માટેની આ પદ્ધતિ છે એ પેગુએ અર્થશાસ્ત્રી પ્રોફેસર પેગુની વ્યાખ્યા ઉપરથી વિકસાવવામાં આવી છે. જે વર્ષ દરમિયાન દેશના નાગરિકો અને રાજ્ય જે આવક પ્રાપ્ત કરે છે તેનો સરવાળો કરવાથી રાષ્ટ્રીય આવક જાણી શકાય છે. જેટલું આપણને મળતું હોય, પછી સેવા હોય કે વસ્તુ હોય કે વસ્તુનું ઉત્પાદન હોય કે ખેતી હોય કે ઉદ્યોગ હોય, કોઈપણમાંથી જેની નાણાંનું મૂલ્ય આંકી શકાય એટલી આવક થતી હોય તો એ પોતાના કુટુંબની અથવા તો એ ઉદ્યોગમાંથી, ખેતીમાંથી જે કંઈ આવક થાય છે નાણાંના મૂલ્યમાં આંકી શકે એવી, તો એ આવકના સરવાળો કરીએ તો દેશની રાષ્ટ્રીય આવક આપણે જાણી શકીએ છીએ. હવે જે આવક પદ્ધતિ છે એમાં રાષ્ટ્રીય આવક માપવાની આવક પદ્ધતિમાં જે ઉત્પાદનના ચાર સાધનો છે, એક જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. તો જે જમીન છે એમાંથી આપણને ભાડું મળે, મૂડી છે એનું વ્યાજ મળે, શ્રમ છે એનું વેતન મળે, જે કંઈ મહેનત કરીએ એનો વેતન પગાર, અને નિયોજક છે એ નફારૂપી. નિયોજક એટલે આયોજક છે, એ સારું આયોજન કરે પોતાના કારખાનામાં કે એક નોકરિયાત પણ હોઈ શકે અને પોતે માલિક પણ હોઈ શકે નિયોજક, તો એ જેટલું સરસ કરે એટલું એને નફારૂપી આવક થતી હોય. તો ભાડું, વ્યાજ, વેતન અને નફારૂપી જે કાંઈ દેશની અંદર પ્રાપ્ત થાય છે એ ચારેયનો જો સરવાળો કરવામાં આવે તો આ સરવાળામાં આપણે વિદેશમાંથી મળતી પણ આવક એ ઉમેરવાની હોય છે. એટલે આપણા દેશમાં જે વપરાયેલા.
અથવા તો વિદેશી સાધનોમાંથી પણ ભાડું, વ્યાજ, વેતન અને નફારૂપી જે ચૂકવણી કરી હોય તેને બાદ કરવામાં પણ આવે છે. કંઈ પણ એ આપણે ચૂકવવું પડતું હોય તો એ બાદ કરીને પછી ચોખ્ખો જે આપણો નફો છે અથવા તો ચોખ્ખી આપણી આવક છે, એટલે જે રાષ્ટ્રીય પેદાશ આપણને પ્રાપ્ત થાય છે, એવી રીતે આપણને જે રાષ્ટ્રની આવક થતી હોય, નાણાંમાં આંકી શકતા હોય તો એને પણ આપણે એ પદ્ધતિથી પણ આપણી રાષ્ટ્રની આવક માપી શકતા હોઈએ છીએ. એટલે રાષ્ટ્રની આવક અને રાષ્ટ્રની પેદાશ એ બે વિશે ટૂંક નોંધ હતી, પરંતુ આપણે એ ત્રીસ ટકા કોર્સ ઓછો કર્યો એટલે એ બે ટૂંક નોંધ નીકળી ગઈ છે. તો આવી રીતે રાષ્ટ્રની આવક અને રાષ્ટ્રની પેદાશ એ આપણે ગણતરી કરીએ ત્યારે આપણને ચોખ્ખી રાષ્ટ્ર આવક મળતી હોય છે. હવે મહત્ત્વની બાબતો એ છે કે સાધનોની આવક ગણવી, તો નીચે પ્રમાણે આપણે એને મહત્ત્વની બાબતો ગણી શકીએ. એમાં પહેલાં સાધનોની આવકમાં જોઈએ તો કે ભાડાની આવક, પેલું છે એ ભાડાની આવક એટલે કે જમીન, મકાન વગેરેનું જે કંઈ ભાડું મળે છે તે આવક તરીકે ગણાય અને આપણી રાષ્ટ્રની આવકમાં એ ઉમેરી શકાય. એટલે દેશની જે આવક છે એમાં ભાડાની આવક ગણી લેવાની છે. એટલે પોતાના મકાનમાં રહેતા હોય ને તેમને પણ ભાડાની આવક મળે છે એમ માનીને આરોપિત ભાડું, આપણે જો કોકને મકાન ભાડે આપ્યું હોત તો આપણને એમાંથી આવક થતી હોય, એટલે એ ભાડાને આરોપિત ભાડું એ ગણી શકાય. એટલે માટે જે પુસ્તકોના કોપીરાઇટ અને પેટન્ટ જેવા અધિકારોને કારણે પણ મળતી આવકોને એ ગણવામાં આવે છે. એટલે કોઈ પણ જે કંઈ પણ વસ્તુમાંથી, રૂપિયામાંથી એનું મૂલ્ય આંકી શકાય એવું વળતર મળતું હોય ત્યારે એને આવકમાં ધ્યાનમાં લઈ અને આપણી રાષ્ટ્રીય આવક ગણી શકાય. ત્યાર પછી વ્યાજની આવક છે. લોકોને વર્ષ દરમિયાન મૂડી ઉપર જે વ્યાજ મળે તેની ગણતરી થાય છે, પરંતુ રાજ્ય તરફથી મળતું વ્યાજ બાકાત રખાય છે, કારણ કે રાજ્ય કરવેરા દ્વારા આવક મેળવે છે અને વ્યાજ તરીકે નાણું ચૂકવે છે, એટલે એટલા માટે માત્ર નાણાંની હેરફેર જ થાય છે. તો જે આપણને વ્યાજ મળે, ક્યાંય પૈસાનું રોકાણ કર્યું હોય તો એ પણ એક દેશની રાષ્ટ્રની આવક ગણી શકાય. ત્યાર પછી વેતન આવક છે, એટલે જે શ્રમિકો છે, પગારદાર છે, એને જે કંઈ પગાર મળે છે, વેતન મળે છે, એટલે કે શ્રમિકોને એક વર્ષ દરમિયાન તેમના કાર્યના બદલામાં જે વેતન અને પગાર મળે છે એને પણ રાષ્ટ્રની આવક ગણવામાં આવે છે. આ રીતે પણ માપી શકાય. પછી નફાની આવક, તો કે રોકાણકારો હોય, પછી નિયોજકોને જે નફા એટલે કે ઉદ્યોગો, કારખાનાઓ, ફેક્ટરીઓ, એમાંથી જે નફો થતો હોય અથવા તો શેર બજારમાંથી જે કંઈ રોકાણ કર્યું હોય તો એમાંથી જે નફો થતો હોય અથવા તો ડિવિડન્ડ રૂપે પણ એને નફો મળે. ક્યાંય રોકાણ કરેલું હોય અને બીજા એને ડિવિડન્ડ મળે, વર્ષ દરમિયાન જેટલો નફો થયો હોય, વધઘટ ખોટ ગઈ હોય તો ન મળે, પરંતુ નફાને કારણે એ ડિવિડન્ડ રૂપી જે આવક મળે છે તે પણ ગણાય છે. અને કંપનીઓમાં જે અનામત નફા અને તેના ઉપર ચૂકવાતા કરવેરાનો સમાવેશ પણ આમાં કરી લેવાનો હોય છે, તો એ રાષ્ટ્રીયની આવક ગણાય. હવે ન ગણવામાં આવતી આવકો કેવી છે? કોને આપણે રાષ્ટ્રીયની આવક ન ગણી શકીએ? તો કે રાષ્ટ્રની આવક માપવાની જે આવક પદ્ધતિમાં બક્ષિસ હોય, એટલે કોઈ ઇનામ, ભેટ એ વસ્તુ હોય તો એને ગણવાનું નથી આપણી રાષ્ટ્રની આવક માટે. ખરેખર એમાં ખર્ચ લાગ્યું છે ને વેચાણથી એ લીધેલું છે, એને કિંમત ચૂકવવી પડી છે, છતાં પણ રાષ્ટ્રની આવકમાં એની ગણતરી નથી થતી. તો બક્ષિસ આપી હોય, કોઈ ઇનામ આપ્યું હોય, કોઈ ફૂટ ભેટ આપી હોય અથવા તો લૂંટની આવક હોય અથવા ચોરી, બેકારી ભથ્થાની જે આવક છે અથવા તો વૃદ્ધાવસ્થામાં મળતી સરકારી સહાયની આવક છે, આ બધી આવકો એમને મળતી હોય એને આપણે રાષ્ટ્રની આવકમાં ગણવાનું નથી, એટલે એમને કરમુક્તિ હોય છે. પછી લોટરીની આવક વગેરે જેવી આવકો રાષ્ટ્રની આવકમાં ગણવામાં આવતી નથી. પછીનો મુદ્દો છે કે સરકાર દ્વારા અપાતી સબસિડી બાદ કરવામાં આવે છે. જે કંઈ આપણને આવક મળી હોય, સરકારે સહાય કરી હોય તો એ બાદ કરવાની છે, એટલે સબસિડીને પણ ગણવામાં આવતી નથી. પછી વિદેશની ચોખ્ખી આવક ઉમેરવામાં આવે છે. દાખલા તરીકે નિકાસ અને આયાત, જેટલી આપણે નિકાસ કરીએ પછી એમાંથી જે કંઈ હુંડિયામણ મળ્યું હોય એ પાછું આપણે કંઈ આયાત કરતા હોય ત્યારે હુંડિયામણ ચૂકવવું પડતું હોય, એટલે એમાં બંનેનો જે નિકાસ આયાતનો સરવાળો બાદબાકી કરી જે વધુ હોય એમાંથી બાદ કરીએ તો એ રાષ્ટ્રની આવક આપણને ગણી શકાય. અને જેટલી વસ્તુ નિકાસ કરીએ બધી જ આપણી રાષ્ટ્રની આવક હોતી નથી. પછી વપરાશી માલના સોદામાંથી મળતા કમિશન કે દલાલની આવક એ ગણાય છે આપણને. જે કાંઈ આપણે વસ્તુઓ વાપરીએ છીએ અથવા તો કમિશન મળે છે, લે વેચ થાય છે, દલાલી મળે છે, એને આપણે ગણી શકાય છે કે એને ધ્યાનમાં લેવી જોઈએ. પછી જે આવકોમાંથી અર્થતંત્રમાં વસ્તુ અને સેવાના ઉત્પાદનનો પ્રવાહ વહેતો હોય, જેનાથી અર્થતંત્રમાં વસ્તુઓના નાણાકીય મૂલ્યમાં જે આપણે વધારો થતો હોય તેવી આવકો પણ એ ગણવામાં આવે છે. એટલે જે ઉત્પાદન થયું અને એને વેચીએ અને પછી નાણાંનું મૂલ્ય આંકી શકતા હોય, જો ઘર વપરાશ માટે હોય તો એ ગણાય નહીં, પરંતુ જ્યારે એનું મૂલ્ય આંકી શકીએ અને પછી આપણે એનું વેચાણ કરતા હોય તો આવી આવકો બધી છે એ રાષ્ટ્રની આવક છે. હવે સેકન્ડ હેન્ડ વસ્તુની આવકનો સમાવેશ થતો નથી. દાખલા તરીકે તમે કોઈ એક મોબાઈલ નવો મોડેલ આવતા જૂનો મોડેલને તમે વેચી દો છો, એટલે જે આવક થાય છે જૂના મોડેલ, નવો મોબાઈલ લીધો પછી તમે જૂનો હોય વેચો છો તો બીજી વખત બેવડી ગણતરી થાય, એટલા માટે એ બીજી વખત વેચો છો એ ગણતરી આવક રાષ્ટ્રની આવકમાં ગણાતું નથી. અને જે પૈસા મળે છે આપણને પહેલી વખત એ જ ગણવામાં આવે છે. જેમ એક વખત મકાન લીધું તો જેમાંથી જે આવક થઈ છે લાલ તો એ ગણવાની હોય છે, બીજી વખત પાછું એ વેચો તો એ આવક ગણવાની હોતી નથી. આમ રાષ્ટ્રની આવકની ગણતરી જે ઉત્પાદન પદ્ધતિ આપણે જોઈ, ત્યાર પછી જે આપણે બીજી પદ્ધતિ છે એ પણ જોવાની છે. આવક પદ્ધતિ બીજી અને ત્રીજી છે એ ખર્ચ પદ્ધતિ વિશે માહિતી હવે લેશું. એટલે ઉત્પાદન પદ્ધતિ અને આવક પદ્ધતિ બે જોઈ અને ત્રીજી ખર્ચ પદ્ધતિ હવે જોશું. પછીના મુદ્દા છે એ આપણા અભ્યાસક્રમમાંથી નીકળી ગયા. રાષ્ટ્રની આવક ગણતરી માપવાની જે મુશ્કેલીઓ પડે છે એની થોડીક ચર્ચા કરશું, પણ અભ્યાસક્રમમાં નથી, પણ એમાં કઈ રીતે આપણે સારી રીતે રાષ્ટ્રની ચોખ્ખી આવક માપી શકતા નથી તો એના સાત આઠ મુદ્દા છે.